તો હર હર મહાદેવ, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં જ હશે. તો મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું અને તમારા ભાઈનો વ્લોગ થઈ ગયો અત્યારે સાંજના પાંચ વાગે સ્ટાર્ટ, કેમ કે ઘણું બધું કામ આવી ગયું હતું. અને બીજા નંબરમાં બપોરે તો તમારો ભાઈ ઉઠે એટલે પહેલી વાત તો એ કહી દઉં કે તમે વ્લોગ જોતા હોય તો એટલું તમે વિચારતા નહીં કે આ ભાઈ કેમ બાર એક વાગે બ્લોગ અપલોડ કરે, કેમ કે તમારો ભાઈ અગિયાર સાડા અગિયાર વાગે ઉઠે, ત્યારબાદ દોઢ બે કલાક એડિટિંગ કરે, પછી તમારો ભાઈ કાયદેસર એનો વ્લોગ મૂકે. એટલે એવું છે. એટલે મસ્ત મજાનું વાતાવરણ પણ છે. અને હે ને આ મોબાઈલ પડી પડીને આમ આવે જા ઓલો કારણ કે ઝરમરી આવતો હોય તો વિચારતા નહીં, કેમ કે હવે તમારા ભાઈ ભાઈ પૈસા નથી, પૈસા નથી એટલે મોબાઈલ લઈ શકશું નહીં અને ઘરના લઈ દેવાના હે નહીં, કેમ કે કંઈક નડતા હોય ને મારા કારનામાં. ને જો મસ્ત મજાનું વાતાવરણ છે અને આપણું આ ઘરનું પોઝિશન, જો આ આપણું ઘર, આ નવું ઘર અને વાં છે જૂનું ઘર, એટલે એવું છે. તો હવે જવું હોય આપણે મહેશભાઈની દુકાન સાઈડ. જો આ મસ્ત મજાની બાયણે ઉગાડી છે, કેવી મસ્તની, કારણ કે ભાઈ આ બોયડી, કેમ કે ગમે નીકળે એટલે કાંટો લાગવો જોઈએ, કાંટો લાગવો જોઈએ. હે હે હે. તો આ ઊભો, જો આને જો પોપિયો ઉગ્યો અહીંયા, એની રીતે ઉગ્યો, અમે નથી ઉગાડ્યો. જો મસ્ત મજાનું વાતાવરણ છે. અને બીજા નંબરમાં જવું હોય તમારા ભાઈને મહેશભાઈની દુકાને, તો ચાલો કન્ટિન્યુ. અને આજ રોજ છે ને ખરેડાની અંદર મેરો ભણાનો છે, તો એ બાજુ પણ અમે જાઉં થોડોક, તો હાલો કન્ટિન્યુ. ને આ મસ્ત મજાનું જો મારા ઘરેથી ડાયરેક્ટ મારે હે ને નેટમાં નેટ જાય જ નહીં કોઈ દી, માની લ્યો નહીં. જો આ મસ્ત મજાનો ટાવર મેં ઊભો કરી દીધો. સરકારને જાણકારી કરી કે રોહિતભાઈને નેટ ઓછું આવે એટલે હે ને એ ટાવર લગાડી દીધો. અને હમણાં પાછો એમ થાય કે હવે જરાક નેટ આમથી આમ થાય તો પાછો જો બીજો વાં ટાવર ફિટ કરી દીધો, તો દેખાય. એટલે આ એક અને આ બે બે ટાવરો ફિટ કરી દીધા. એટલે જ કહું છું રોહિત is the best. તો ચાલો મસ્ત મજાનું વાતાવરણ, ચાલો કન્ટિન્યુ. નાણા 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 નાણા. હાય ગાઈસ, તો હવે જવું આપણે ખરેડા સાઈડ, કેમ કે ત્યાં મેરો ભરાણો છે. આજ છે ગુરુવાર, તો હાલો કન્ટિન્યુ. ટાણા નાણા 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 નાણા. કેમ હે તમે આ કૂતરો? ટાણા નાણા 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 નાણા. આને કહેવાય મસ્ત મજાનો મેરો. નાણા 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 નાણા. યાર હું પડી જત કાકા. હમ સાકરમણ અહીંયાથી.
હા, ક્યાંથી લેવો?
નાણા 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 નાણા. મસ્ત મજાનો ચા લેવા પૂગી ગયા, તો હાલો કન્ટિન્યુ ચા લઈ લઈએ, પછી નીકળીએ સીધા ઘર સાઈડ. ફાઇનલી મિત્ર મસ્ત મજાનો થઈ ગયો હું ત્યાર અને જવું છે હવે સરપ્રાઈઝ. તો મસ્ત મજાનો થઈ ગયો હું ત્યાર ને હવે જવું છે સરપ્રાઈઝ. તો હું જાઉં છું એક મોટી મંજિલ ઉપર, કેમ કે ત્યાં ઘણી બધી વેરાયટી છે અને મસ્ત મજાનું વાતાવરણ છે અને મસ્ત મજાનું, કારણ કે ઓલું હાલો ને એ સરપ્રાઈઝ. ચાલો ત્યાં જઈને હું તમને દેખાડી કે કેવું મસ્ત મજાનું સરપ્રાઈઝ છે. તો હાલો કન્ટિન્યુ. બાકી લાગુ ને મસ્ત મજાનો Rohit Vadhiya. હા ચાલો મસ્ત મજાનું જો બ્લેક ટી શર્ટ પહેર્યું છે. આ મસ્ત મજાનો વ્લોગ ઉતારું એક મિનિટ. હાલો તો મસ્ત મજાનું તૈયાર થઈ ગયો હું અને ડાકીભાઈ પણ આવી ગયા છે.
નહીં, સબલો મૂકી દે,
હાલો આ મમ્મી આ બધું બનાવી નાખજે તો હવારે.
આંગળી આંગળી નાખ દે.
આ મસ્ત મજાનો હાલે હવારે હે ને ઊંધિયું બનાવી નાખજે. રેડી રેડી
વેલી બધી
આ બે રોટલા શાક બધું પડ્યું, ખાઈ લીધું.
નહીં નહીં,
તો આ બધું બકાલું લઈ આવ્યો, હવારે શાક બનાવી નાખજે. રેડી ને ડાકી?
અરે જલસા કરીને હોય શું?
હાલો વાંધો નહીં, તો હાલો કન્ટિન્યુ. મસ્ત મજાનું સરપ્રાઈઝ છે, ચાલો કન્ટિન્યુ. નાણા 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 નાણા. એટલા માવો ખાઈ લો એક મિનિટ. મસ્ત મજાનું સરપ્રાઈઝ છે, હાલો કન્ટિન્યુ. ટાણા નાણા. આપણી ફોર વ્હીલ ને આપણે જવાનું છે ગાડીમાં. આ તો આ બધા આપણા ભાઈઓ બેઠા છે અંદર અને મને મોકલે ગાડી લઈને. હા જો આ સાગરભાઈ માવદિયા. હું ભાઈ તમે કામ કરો?
લાઈટ નો કરીએ ભાઈ,
હા ભાઈ લાઇટનું કરે, કોઈ પણ ને લાઇટ ડેકોરેશનનું કામકાજ કરે, લગ્ન પ્રસંગમાં કોઈ પણ ઓર્ડર દેવો હોય તો
વ્યાજબી ભાવે કરી દેશો.
વ્યાજબી ભાવે કરી દેવું. તો હાલો કોન્ટેક્ટ કરજો મારો. હાલો કન્ટિન્યુ. આપણે જવાનું છે આ ફોર વ્હીલમાં, સરપ્રાઈઝ છે પછી કહું. આ આપણી ગાડી લઈને જવાનું છે. હાલો કન્ટિન્યુ. ટાણા કાયદેસર મને વાહે બેહાડ્યો હતો તો વાહે બેહાડ્યો બાપા લોકોએ. હા આમ ન કરવાનું હોય ભાઈ, આ લોકોએ વાહે બેહાડ્યો, ડાયરેક્ટ કેસ કરવાનો છે કાયદેસર. તો મસ્ત મજાનું સરપ્રાઈઝ છે અને નીકળી ગયા કેહોદ સાઈડ, કેમ કે આમાં બોલી તો ગયો તો હું, તો હવે જઈએ સીધા કેશોદ સાઈડ. આપણે લઈને લઈ લીધી આપણે કઈ ઓલી રોલ્સ રોયલ્સ એવું જ કંઈક આવે ને, બોલતા આવડ્યું હોય કે ન આવડ્યું હોય તો પણ હાલશે. હવે જઈએ સીધા. હાલો કન્ટિન્યુ. મજાનો સપનું બાયણે નીકળો, સનરૂફની બાયણે નીકળો તો મસ્ત મજાનો પાછો અંદર આવી ગયા. મસ્ત મજાના સાના હોસ્ટેલે પૂગી ગયા. હવે જવું હોય ચા પીવા. પેલી વાત તો કે બોલતા આવડશે નહીં સરખું, કેમ કે માવો મોટા ભર્યો હોય તો પેલા થૂકવું પડશે. આ સીટ તો ખોલો, મારે નીકળવું બાયણે. એ મારે તો આવવું પડે ને, હું લોગર છે. હું શું કર આ ડટી કઈ હા મસ્ત મજાનો તો આ નીકળી ગયો બહાર, મસ્ત મજાનો પૂગી ગયો હું ડાકીભાઈ. ને હવે જવું હોય ચા પીવાય, મસ્ત મજાનો ચા બને હોટલ જય દ્વારકાધીશ, તો ચા પી લે મસ્ત મજાનો. તો હાલો કન્ટિન્યુ. ટાણા મસ્ત મજાનો ચા પી લીધો ને હવે જવું હોય ઘર સાઈડ સીધું. કેમ કેમ સ્પેશિયલ ચા પીવા આવ્યા હતા યાર, કે હોત ત્યાં તો હું ઓલું મૂકી દઈશ તું. તો મસ્ત મજાનો ચા પી લીધો અને હવે જવું હોય સીધું ઘર સાઈડ, કેમ કે તમારા ભાઈ આવ્યો તો સ્પેશિયલ અહીં ચા પીવા એ ફોર વ્હીલ લઈને. ચાલો કન્ટિન્યુ. સરપ્રાઈઝ આ જ હતું, બીજું કઈ લાંબુ હતું નહીં આમાં. ચાલો કન્ટિન્યુ. એટલે સરપ્રાઈઝ હજી બાકી છે. તમે આ માવો બનાવે ઝડપથી. તો આ આપણો એ જો દેખાય આમાં કેમેરામાં. હાલો ચા પી લીધો, જવું હોય સીધું સરપ્રાઈઝ તરફ. ચાલો કન્ટિન્યુ. ટાણા નાણા મસ્ત મજાની ગાર પાર્કિંગ કરી દીધી, વાં દેખાતી હોય કે ન દેખાતી હોય. હવે નીકળી ગયા ફટાકડા મોલ સાઈડ. જો મસ્ત મજાનું આમ જઈએ હે. અત્યારે ઘરમળિયા દેખાતા હોય પણ ટેન્શન ન લેતા, આડી દેખાય મસ્ત મજાનું. તો અંદર જઈને દેખાણું. હાલો કન્ટિન્યુ. મસ્ત મજાના મોલ સાઈડ પૂગી ગયા. આ મોલ છે જો, આ બધાને જવાનું છે નીચે સાઈડ. આ મોલ છે. નાણા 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 મસ્ત મજાના મોલ પૂગી ગયા. થોડીક જ દેરમાં અંદર પૂગી જાઉં તો ઘણું બધું થતું છે, તો કન્ટિન્યુ વ્લોગ નહીં રહી. તો હાલો કન્ટિન્યુ તમે રહ્યો. ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાના પૂગી ગયા અંદર અને આવો લઈ લીધો એ ઠેલો, કેમ કે એટલી ટ્રાફિક છે ને ભાઈ આની અંદર. આ મસ્ત મજાનું જો આ ફાઇનલી કાંઈ મસ્ત મજાની ખરીદી કરી લીધી અને હવે અંદર વિડીયો ઉતારવા દેતા નતા, કેમ કે તમારા ભાઈનું મોટું બિલ થાય ને એટલે ન ઉતારવા દે અંદર. એટલે મસ્ત મજાનું પૂગ્યું હોય, બહુ મોટું બિલ બત્રીસો આસપાસ પૂગી ગયું હે. અન્ય લઈ લીધો મોટો ખટારો, જો મસ્ત મજાનો ખટારા લઈ લીધા એ બધા. હવે ઘેર જઈને હવ હવની બાઈઓ ફોડશે, બીજું તો કોણ ફોડે? અલા છોકરા ફોડશે, સોરી. ખરીદી કરી લીધી અને અંદર મેં વિડીયો ચાલુ કર્યો ને ત્યાં ગાઈસ કહી દીધું હાલો બંધ કરો. કામ કરવું ભાઈ, વળી મારે બારે તો કરી દીધો બંધ. એટલે તો ચાલો કન્ટિન્યુ હવે આપણે જઈએ આપણી મર્સિડીઝમાં હે, એટલે સોરી રોલ્સ રોયસમાં હે. ચાલો કન્ટિન્યુ. મસ્ત મજાના ગાંઠિયા આવી ગયા અને આ બધા આ દેખાય તમને પેલા કેમેરામાં જે મસ્ત મજાનો દેખાય, મસ્ત મજાના જો આવી ગયા ગાંઠિયા અને મસ્ત મજાનો નાસ્તો કરવા આવી ગયા.
જો કેમ છે, લાલ ચટણી છે અને આ હંભારાને શું કહેવાય ઓલા હિન્દીમાં ડાકી?
સલાડ.
સલાડ, સલાડ પણ છે. તો હાલો કન્ટિન્યુ, બાકી આ બધા ખાઈ જાય, હું નહીં ખાવા વર્ગું. તો ચાલો મસ્ત મજાનો નાસ્તો કરી લે, પછી મળીએ. નાના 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 ના મસ્ત મજાના પૂગી ગયા એક ઘર સાઈડ, એટલે ઘરેથી હજી થોડાક દૂર છે, ત્રણ ચાર કિલોમીટર. અહીં ઉતરવાનું હતું મહેશભાઈને, કેમ કે એનું ચંદવાણા ગામે જવાનું હતું અને આપણે જવાનું છે કારેજ ગામે. તો મસ્ત મજાનો જો અહીં ભૂગી ગયો હું ચંદવાણા ગામ, ઓલા નગીચાણા ગામમાં. તો હવે અહીં આપણો કરી નાખીએ વ્લોગ પૂરો. તો પહેલી વાત તો એ કે લાઈક કરી નાખો, શેર કરી નાખો, કોમેન્ટ કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. તો હર હર મહાદેવ. રેડી? તો સપોર્ટ કરો યાર તમારા ભાઈને. Rohit is the best. ચાલો મળીએ એક નવા બ્લોગ્સમાં. કાંડાકી ચાલો, હર હર મહાદેવ.